અંગ્રેજો સામે પણ લડ્યા છે ક્યારે ગુલામી અમે સ્વીકાર નથી કરી કોઈના મગજમાં એવો ધુમાડો હોય તો કાઢી નાખજો તમને અહીંયા આટલા બધા દારૂના ના બુટલેગોરોના તમે પરમિશન આપ્યા છે કેમ અટકાવતા નથી નામો આપું

લાયસન્સ નથી આરતી નથી વીમો નથી એમ કરીને તમે દંડ ચાર ચાર હજાર ના દંડ ફટકારો છો મજૂરિયા ને